તમને ખબર જ હશે કે એક્સચેન્જ 2024 આવી ગયું છે અને આ વખતે પહેલા કરતા પણ વધુ મોટું અને સારું. અમેરિકન એજ્યુકેશન ઇન્ટરનેશનલ તમામ AEI વિદ્યાર્થીઓ, મેનેજિંગ ડિરેક્ટર્સ અને શિક્ષણવિદોને 26 નવેમ્બરથી 26 નવેમ્બર, 2024 દરમિયાન જોડાવા માટે આમંત્રણ આપે છે. મર્યાદિત સ્થાનો હોવાથી જીવન બદલાવી નાખે તેવા આ અનુભવનો ભાગ બનવાની આ તમારી તક છે. ભવિષ્યમાં તમને મદદ કરે તેવા શૈક્ષણિક અને કારકિર્દી વર્કશોપ્સનું અન્વેષણ કરો. જેમ કેનેડી સ્પેસ સેન્ટરની ખાસ VIP મુલાકાતનો આનંદ માણો, ડિઝ્ની થીમ પાર્ક્સમાં જાદુનો અનુભવ કરો અને ખાસ થેંક્સગિવિંગ ઉજવણી સહિત અમેરિકન પરંપરાઓ વિશે જાણો. મનોરંજક રમતો અને કલા પ્રવૃત્તિઓમાં ભાગ લો. ભૂલશો નહીં, તમારે 8 ઓક્ટોબર, 2024 સુધીમાં નોંધણી કરાવવાની રહેશે. ખર્ચ માટે વર્ણન અને વેબસાઇટ તપાસો. સ્નાતકો અને વર્તમાન વિદ્યાર્થીઓ અને બિન વિદ્યાર્થીઓ માટે અલગ ખર્ચ છે. આજે જ તમારું સ્થાન અનામત રાખો અને એક્સચેન્જ 2024નો ભાગ બનો. આ અદ્ભુત તક ગુમાવશો નહીં. AEI, ઉજ્જવળ ભવિષ્ય માટે તમારો પુલ.